તો ફાઇનલી ગાઈઝ, આજ પાછા જો ફરીથી મેડમ આવી ગયા છે.
મસ્ત મજાનું જ્યુસ લઈ.
આ બધું ઘાસ ફૂસ બધું મિક્સ કરે છે.
જો દૂધ છે, દૂધી છે, સરગવો છે, ગાજર છે, લીલી હળદર, આ ભૂકી ઓલી આંબા હળદર ને પીળી હળદર ને પછી શું નાખ્યું છે? હા, આ આંબળા, લીંબુ, મરિયા, મીઠું.
તો આ બધું ઘાસ ફૂસ આ બધું ઘાસ ફૂસ નાખ્યું છે અને લઈને આવી છે.
અરે પૈસા ગો.
હમ સવાર સવાર એ કીધું છે સર, આ બે ને પીવડાવી દીધું, આ બે પી જ્યા.
તે પીધો? મસ્તી લાગે.
મારે પહેલા પતી ગયું.
હે, હજુ મસ્તી લાગે.
એને થોડું અડધું
મારું તો પતિ.
હા, તું ઢોળાઈશ. તો ચલો ભાઈ, પહેલા પી લઈએ ત્યારે.
મારી માટે આજ તો રાખ્યો છે.
એવું.
હવ એ કે મમ્મી તું બનાવતી નહીં, બનાવતી નહીં.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય અંબે. સ્વાગત છે તમારા બધાના અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
જય શ્રી રામ હણવા દે.
ફરીથી
જય શ્રી રામ હણવા દે.
ના, ધોયા વગર ફરે હવાર હવારમાં.
મુઝે પડે.
હું તો ફોલે તે ખબર નથી પડતી તને.
હું તો ફરે. નાવું પડે, નાવું
નહીં આવું.
તો પેલા આંટીનો ફોન આવ્યો તો ખબર પડે છે કે સ્કૂલમાં મોકલો અથર્વને, એવું કહેતા હતા.
પડે. જવું છે સ્કૂલમાં? ઓલા તૃપ્તિ આંટી. હા, તૃપ્તિ આંટી.
તૃપ્તિ આંટી ઉંબાડિયું ખાવા બોલાવતા હતા છેક વલસાડ.
વલસાડથી આવ્યો તો ફોન અત્યારમાં, હેપી બર્થડે કેવા તાર મમ્મીના,
વલસાડથી ફોન હતો કે ઉંબાડિયું ખાવા આવો.
હમ
તો કે હું બાડી ખાવા આવો.
તો ભાઈ, આજે છે અમારી વાલીનો બર્થડે. હેપી બર્થડે બકા.
Thank you.
હા, તે મલકાઈ પાસે જ્યુસ પી લઈએ પહેલાં, આ એડિટિંગ કરી લઈએ, વીડિયો ઉતાર લઈએ.
ક્યાં લઈ જાઓ છો? હા,
રોજ મારા રજા નહીં આજે, મારે ચાલુ દિવસ છે.
એ તો રજા પાડવી પડે.
હા,
નળી માટે એક દાડ રજા ના પાડો.
રજા નહીં મળે એવી.
ના લગન પાડી, ના રજા પાડી, ના આજે પાડી, આવું ચાલતું હશે?
જબરજસ્ત જ્યુસ છે ભાઈ.
તારે તોય પીધો, બોલો, બેને પીવડાવ.
મેં સ્કૂલમાં
હા, તાર સ્કૂલમાં આવ્યો.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાના અમારા ચીડિયા ઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. સવાર સવારમાં શિયાળામાં મસ્ત લીલા શાકભાજી આવે બધા, તે સવાર સવારમાં જ્યુસ બનાવ્યું છે, કારણ કે આ બધા શાકભાજી તો શું કહેવાય, શિયાળામાં જ મળે અને શિયાળામાં જ આ પીવાની મજા આવે.
મજા આવે.
તો સવાર સવારમાં નાસ્તો પહેલા બધાને જ્યુસ આપ્યું છે. આ પીવે કમ્પલસરી તો જ એને નાસ્તો મળે.
હમ હમ
મેં તો પી લીધું.
હમ હમ મેં તો પી લીધું.
હમ
જો અમારા અથર્વાએ પી લીધું, રુદ્રાક્ષને આ તો ઘરે તો પીવડાવી દીધું અને અમારો વારો.
મોજ પડી ગઈ, પણ મસ્ત બન્યું.
હમ
કોઈ ખાટું ચોપડા લીધે ખાટું લાગે છે ને?
લીંબુ નહીં તારી હમણાં હતા, લીંબુ નહીં તારી.
હા, તો જોરદાર લાગે, બહુ મસ્ત બની. પણ ભાવ એવું જ છે, બહુ મસ્ત છે.
અબળો ખાટો, લીંબુ ખાટો. એ આ ચમ જાણે સ્કૂલમાં
તો આજ ફરતી નહીં જો સ્કૂલમાં.
તો ડાકો કાઢ નાખો.
અરે માથું ચડ્યું હતું એટલો.
કાવ્યના પેટમાં દુખાય રોજ.
ઓલે આવાર ઉઠતી હતી, મારે સ્કૂલે નહીં જવું.
એમ તો નવો નાટક હોય કે સ્કૂલમાં અવાજ થાય ને એટલો.
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાને અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
નહીં, આ બેંકનું હોય.
તો ભાઈ જો તમે નહીં ધોઈને બે બધી કરી અને મારા બાળા કરી અને આમાં કોમે વળગી ગઈ અમે.
લેતી જાવ ભાઈ.
હજી મારે જ્યુસ પીવાનું બાકી છે.
એવું.
અમારે બહુ છે ને એવું છે, બધું પેલા પાલો પાય પછી જ્યુસ જ પી જાય છે, બધું ઘાસ ફૂસ બનાવી
હમ
હમ શિયાળો છે ને એટલે શિયાળામાં બધું પીવડાવી દે ને એમ.
કેમ. આ શિયાળો સારું કહેવાય એમ. હમ પેલી મળે એમાં પ્રોટીન મળે, વિટામિન બધું મળે.
હા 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 હા, શું વાત છે.
ક્યાં એટલે જે ના ભાવે તો ઓખમે કેમ પી જ જવાનું, ઓબરાનું ને પછી સરગવાની શેગોનું બધાનું એ બનાવીને પી જ લેવાનું.
બધું પીછે આજ તો ગાજરે નાખી દીધું, બોલો.
હા, ગાજર નાખ્યું આજ તો. ક્યાં
તો ભાઈ ચલો, આપણું એડિટિંગ પતી જાય એટલે આગળ કરીએ કામ.
આવો આવો તે કશું વાંધો નહીં, આવો તે અમે આવીશું. હા, અમે એ બાજુ આવીશું એટલે આવીશું ચોક્કસ. પણ તમે હા ક્યાં
આનો બર્થડે છે ને, એટલે ફોલોવર ફોન કરે છે, બોલો.
હમ કેટલો પ્રેમ કહેવાય મારા પ્રત્યે મારા ફોલોવરનો કે મને ફોન
હા ક્યાં આમાં બાળકો નાનો, બસ બધો મજામાં. બાળકો નાનું નાનું હતું ને, ભણવાનું ચાલે ને એટલે ચોય જવાતું જ નહીં.
હા, એ તો એવું જ ભણવાનું ચાલે એટલે જ ને બા.
હમ
काटने में तो काट दिया था। चमका होता है,
તમે જોયેલા કઈ બાજુ શું લગાવવાનું છે?
चमना आवड़ता है, मेरे को तो पता नहीं चमना आवड़ता है ये आमना आवड़ता है कि आमना आवड़ता है।
પેલી બાજુ જોયા ને કઈ રીતે લગાય છે?
જોઈએ છે ભાઈ, પેલી બાજુ આર્યું કે બચ્ચા
કયું?
આ ખોલો.
આ અહીંયા આવે, આ છે ને.
કોણ આવ્યું? હા, અંદર જ આવો બકા.
બરાબર આવડે.
ના ના, અંદર જ આવો.
આ અંદરની સાઈડ આવે.
હા હા, કમ્પ્લીટ.
વાળવાનું અંદરની સાઈડ આવે, ગોળ ગોળ પેલું.
જોયું પપ્પા? બધું
ના યાર, એ અંદર ના આવે.
એ જ આવે લ્યા.
બરોબર કરે.
હજી વાર છે.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Party આપો.
મને મારે આપવાનું હોય કે આ તમારે કોઈ મને આપવાનું હોય?
અરે તે કોઈ દિવસ જોયું છે કે બીજા પાર્ટી આપે?
તારે પેલા પાર્ટી જોઈતી હોય તો ગિફ્ટ તો લાવો.
એ તો હવે અમે નોના છીએ હે ને કાવ્ય?
તો પછી તો હું ક્યાં જઉં છું કમાવા તો હું પાર્ટી આપું?
હા, પપ્પા તો બધી ગિફ્ટ આપે છે.
શું આપે છે? કેટલી આપી?
પપ્પા આલ્યા છે તને એ.
હા,
હા, વાત કરો.
પપ્પા તો આખા આલ્યા છે તને.
તો હું આખી આખી નહીં બધું કરવા માટે
પણ ના
કામ કામ સારું.
પપ્પા તને બધું લઈને તો આપે છે કે જો કેટલું.
એ વસ્તુ અલગ છે અને બર્થડે ને લગ્ન તારીખમાં આપો એ વસ્તુ અલગ છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરાબર. તમને તમારો બર્થડે મળે તો ખુશ થાવશો કે નહીં થતા? કેક કપાય અને બધું વસ્તુમાં ખુશ થાવશો ને?
અ અ અ પણ અમે તો નાના છીએ એટલે.
તો અમને એવો હરખ હોય ને. એવું કઈ ના, આમાં નાનું મોટું ના હોય.
ના, બધા એવું કે મોટા છે એટલે બધા હરખ જતા રહે
એવું ના હોય. અમે કે અમારે હરખ જોઈતો હોય, વાત કરો છો.
એવું.
અમે ઈચ્છતા હોય કે અમારી કોઈ બર્થડે સેલિબ્રેશન કરે, અમને કોઈ કશું લઈ આપે કે આપે ક્યાં લઈ જાય.
હા, તાર હેપી બર્થડે.
ચોવીસ કલાક તો ઘરમાં હોય, સવાર ધ્યાન તો લાગેલા હોય, તો કોઈક વાર અમારા સપના હોય ને. સાચી વાત છે ને?
એવું
તો પછી હમ
મારી ટ્યુશનનું ટાઈમટેબલ ભર્યું?
ભરી દીધું.
જો એટલે અમને કામ ધંધે લગાડ્યા છે.
હા, મોટા મેડમ બોલ્યા.
પડદો ક્યાંનો દિવાળીનો કાઢ્યો છે, તો દિવાળી પતે કેટલા દિવસ થયા ત્યારે હવે એમને ટાઈમ મળે છે પડદો લગાવવાનો. કઈ વિચારો કેટલા બિઝી હશે ત્યાં પડદો દિવાળી વાત તો છે હવે લગાવવાનો ટાઈમ મળે છે, એટલા બધા બિઝી છે.
તારે ચડવું તું કે જોડે?
ના ભાઈ.
જા ને જા.
આમ ખસે, આમ ખસે, પછી આમ ખસે,
પછી કાયન આમ કરી દેવાની.
પછી આમ ખસી ખુરશી ઉપર પડશે, પછી નીચે પડે તો
તે અમે તું તો જ બે હશે ને.
જો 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 જો.
હમ તમારા કશું કશું નહીં જવાનું?
જઈએ હવે હાથ વાગે. અમારે તો મમ્મીનો બર્થડે હતો છે, છુટકારો હે.
હમ તે મારા બર્થડે તમારે એની ખુશી, ભણવાનું તો કરવું પડે ને, બર્થડે તો આવતું જતું રહે.
હા, તે મારા બર્થડે દિવસે
એ તો ભણવાનું તો પેલા.
હું આ બર્થડે દિવસે તો જઈ નથી, પણ કેમ નથી ગઈ? કેમ કે બધા બીમાર હતા એટલે હું નથી ગઈ.
હમ તો તે તો તાર બર્થડે માં તો રજા ભોગવી હતી.
એ તો પણ રજા તે હાટે બધા બીમાર પડી ગયા હતા બર્થડે માં.
તો આપડે ના આવ્યો બધું ઓલું આઈસ્ક્રીમ ને ચોકલેટ બધું ખાતા બીમાર પડ્યો
હું નથી પડી, પણ આ બધા પડ્યા હતા.
તો તાર ચાલતું ચાલતું જઈ આવાય ને, સાયકલ લઈને ચાલતું ચાલતું.
તને ખબર છે રસ્તો છે એટલો આમ
શું ખબર તે આપડે અંકુર કાકા હતા, અંકુર કાકા જોડે જતા રહીએ.
ન જવાય બકા,
બરાબર, પોતા ના જવાના બહાના જોઈતા હતા, બહાના.
ચકલા કઈ દી બાદ ન બને.
હા, જો બેસી ગયા હવે ઓલું લઈને બેસી જવાનું મંત્ર કરવા.
હારું હાથમાં આવી ગયું છે.
હા
ચાર હજાર ચારસો ને બાવન.
અલી, હા, ચાર હજાર ચારસો બાવન.
ખોટું બોલી હું? થોડું થોડું આવડે એમ તો, હમું ના આવડે એવું ના આવે.
ઇંગ્લિશ આવડે. હા,
એ બહાર આવો એટલે અંદર આવો.
હે
નહીં
આ દોયડી અહીંયા આવશે.
લાગ્યું, પણ ઊંધું લાગ્યું. હા, બરાબર છે, બરાબર બરાબર છે, બરાબર છે.
અંદરની.
દોયડી દોયડી બહારની બાજુ આવી જઈ હતી એટલે કન્ફ્યુઝમાં આવી ગયા.
આ પકડી રાખજો.
બ્લોક ભરાઈ કાઢવું.
બે ઘર મથલ કરો છો કોક અંદર.
ફોન આવ્યો. મેં કીધું રિહાઈ ગઈ હશે.
તો ગાઈઝ, આ છે અહીંયા ઊંઘી છે, તો એને અડે ને અડે નહીં, તો એનો અમારે બે શબ્દો કોઈ કહેવા નહીં,
કંટાળો આવે બાપા મમ્મી.
નકર
નકર બે ના ચાર હોમાં ઘા કરીને આવશે. તો
લાફા એ લાફા.
ધાડ પાડવા.
રિહાઈ જી મમ્મી હવે.
આ નાના છોકરા નાના છોકરા જેવું કર્યું છે અને
એ હસી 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 હસી.
નાના છોકરા જેવું એને કર્યું છે
એ ગલી ગલી ગલી.
કે એનો બર્થડે હતો અને આજે અમે કોઈ બહાર બહાર ખાવા ના ગયા.
કેક ના લાયા, બહાર ના લઈ ગયા, કે ગિફ્ટ ના આપી.
કેક તો બરાબર છે, પણ એને બહાર ખાવા ના લઈ ગયા એટલે એને દુઃખ દુઃખ થયું છે.
થોડું આમ મન દુખ થયું, મન દુખ થયું.
દુઃખ તો અમને થયું છે, પણ શું કરીએ હવે?
હું તમારા જોડે કઈ મગજમારી કરવા આવી છું?
ના, પણ હું તો વિડીયો બનાવવાનો પણ
તો પછી બસ માર નહીં વિડીયો બનાવો.
કન્સેપ્ટ લે.
હવે વિડીયો બનાવવાનું બંધ કરી દેવાના. એટલે
અત્યારે મારો મૂડ નહીં, જે બનાવવાના હશે ને એ બનાવી દઉં.
તારા બ્લોગ નહીં ઉતારવાના? તારા બ્લોગ વિડીયો નહીં ઉતાર ના પડતા પછી હું અહીંથી જતો રહું. વેરી ગુડ, તું તો બચ્ચા બહુ જ ડાયો છે.
Bye bye, tata, good night.
Okay, bye, tata, good night.
જય શ્રી Krishna. Share કરો, સબસ્ક્રાઇબ કરો.
બસ બકા, બ્રેક મારો. તાર મમ્મીને છેલ્લું એક વખત કહી દે કે ગુડ નાઇટ જેમ બી, હવે મારા બ્લોગ નહીં આવે. કહી દે, પણ મારા બ્લોગ નહીં આવે, ગુડ નાઇટ જય અંબે
સટરી ઊંચું થઈ, સટરી ઊંચું થઈ.
કહી દે.
મારો બ્લોગ નહીં આવે.
પણ આ બાજુ આમ ઊંચું રાખીને બોલે, નહીં સંભળાતું.
ગુડ નાઇટ જેમ બે, આજ પછી મારો બ્લોગ નહીં આવે.
ઓકે, ચલો ભાઈ, ડન.
આપણો આવશે.
ના ના, નહીં જાવ. આ છેલ્લો વ્લોગ છે ભાઈ, આજથી અમારા ગોસ્વામી ફેમિલીનો વ્લોગ નહીં આવે. અને વિડીયો આવશે કે વિડીયો નહીં આવે? હા.